ચૈત્ર મહિનાનો છેલ્લો રવિવાર એટલે મા હડકશા માતાનો તહેવાર. આ ધાર્મિક તહેવારમાં દેવી પૂજક સમાજના હજારો શ્રદ્ધાળુઓ, ભાઈઓ બહેનો ધોળકા તાલુકાના ઇંગોલી ગામે આવેલ મા હડકમાના મંદિરની દર્શન માટે ઉમટી પડેલ. ગામે ગામથી માતાની ધજા ચડાવવા તેમજ પગપાળા ચાલીને મંદિર જવા બાધા પૂરી કરવા ઘણા દેવી પૂજક શ્રદ્ધાળુઓ ઘસારો જોવા મળેલ. ધોળકાથી ઇંગોલી જવાના રોડ પર ઘણા સેવા કેન્દ્રો ખુલેલા હતા, જે સેવા કેન્દ્રોમાં પ્રસાદ રૂપે ભોજનની વ્યવસ્થા તેમજ દવા, ચા, નાસ્તો તેમજ આરામની સગવડ ઊભી કરવામાં આવેલ. દર વર્ષે ઇંગોલી ખાતે હડકશા માના મંદિર દર્શન માટે દેવી પૂજક શ્રદ્ધાળુઓની સંખ્યા ઉત્તરોત્તર વધતી રહી જઈ રહી છે. આવતા નજીક સમયમાં લાખો શ્રદ્ધાળુઓ, દેવી પૂજકો માતાના દર્શન માટે ઉમટી પડશે. ભક્તો માટે જાજરૂ બાથરૂમની વ્યવસ્થા માટે ચણતર પ્લાસ્ટરનું કામ પૂરું થઈ ગયેલ છે અને ટૂંક સમયમાં તેનો ઉપયોગ ચાલુ કરી દેવામાં આવશે. ધોળકાના ધારાસભ્ય માનનીય કિરીટસિંહ ડાભી તારીખ પાંચ મે રવિવારના રોજમાં હડકસમાના મંદિર પધારેલ. મુકેશભાઈ વકીલ સાણંદવાળાએ તેમજ દશરથભાઈ પેટાવાળાઓએ ધોળકાથી ઇંગોલી રોડ પર લાઇટની સુવિધા, ધોળકા ઇંગોલી રોડ પહોળો કરવા તેમજ મંદિર પરિષદની ફરતે પાકી દિવાલ કરવા અને ભક્તોને રાતે રોકાણ કરી શકે તે માટે સુવિધા ઊભી કરવા રજૂઆત કરેલ. ધારાસભ્યશ્રીએ મુકેશભાઈની રજૂઆત ધ્યાનથી સાંભળી આ પ્રશ્નોનું નિરાકરણ લાવવા હકારાત્મક અભિગમ દાખવેલ છે. ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભીનું દશરથભાઈ દેવી પૂજકે તથા મુકેશભાઈ વકીલ સાણંદવાળાએ તેમજ દિહાભાઈ ભુવાજી સહિત અન્ય આગેવાનોએ ફૂલહારથી તેમજ સાલો ઉઢાડી ઉષ્માભર્યું સ્વાગત કરેલ હતું. ઇંગોલી વીરડી ચોકડી પર આવેલ ગુજરાત દેવી પૂજક સેવા કેન્દ્રમાં અમરેલીના ગુજરાતી ફિલ્મોના ડાયરેક્ટર નિર્માતા કરણભાઈ સાતડિયા ઉપસ્થિત રહેલ અને ગુજરાત દેવી પૂજક સેવા કેન્દ્રનું આયોજન કરનાર સ્વયંસેવકો, કાર્યકરોનો ઉત્સાહ વધારે અને આવતા વર્ષોમાં કલાકારોના કાફલા સાથે ઇંગોલી હડકસમાના મંદિર પરિષદ ભવ્ય ધાર્મિક કાર્યક્રમ કરવાનું જણાવેલ છે.
અમારી YouTube channel Gujarat Time T V live ન્યૂઝને લાઇક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોતા રહો Gujarat Time T V news Gujarati.
મુકેશ શાહ, દેવી પૂજક. હું સાણંદનો રહેવાસી છું અને વકીલાતનો વ્યવસાય કરું છું.
ઈંગોલી ગામની અંદર આ જે દેવ- દેવી પૂજક સમાજનો જે મહિમા વધ્યો છે એ પ્રત્યે તમે શું કહેવા માંગો છો?
ઈંગોલી ધામ એ વર્ષો જૂનું ધામ છે, દેવી પૂજક સમાજનું થડું છે અને દાદા રામજીની દેવી એ દેવી પૂજક સમાજની અસલ દેવી છે. અને આ જે અસલ ધામ છે એનો વિકાસ કરવા માટે અત્યારે અમે ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છીએ. જે અન્ય ધામ છે એમાં અમારી સુખ સગવડો, સુવિધાઓ અને અમારું ધ્યાન રખાતું નથી, એટલા માટે અમે ખૂબ જ વ્યથિત થયેલ છીએ. અને આવતા સમયમાં અમે ઈંગોલી ધામમાં જે અન્ય ધામમાં જે સેવા કેન્દ્રો ખુલ્યા છે એ રીતે જ અમે ઈંગોલી ધામના રસ્તાઓ પર મોટા પ્રમાણમાં સેવા કેન્દ્રો ખોલી રહ્યા છીએ. અમારી નેમ છે, અમારું પ્રણ છે અને અમારું એક વચન છે કે જેમ એ ધામમાં જેમ વધારે સેવા કેન્દ્રો ખુલ્યા છે એમ આવતા વર્ષોમાં હજારોની સંખ્યામાં લોકો આવે અને એ સેવા કેન્દ્રનો લાભ લઈ અને એનું ધામ જે છે એમાં વિકાસ થાય, એમની મહિમા વધે, એના માટે અમે સેવા કેન્દ્રો ખોલવાની નેમ લીધી છે. સમગ્ર ગુજરાતના અને સમગ્ર દેશના દેવી પૂજકો જે માતામાં શ્રદ્ધા રાખે છે, દાદા રામજીની દેવી હડકમાની, એ એમનો એમનો જે વિશ્વાસ છે, એમની શ્રદ્ધા છે એ મજબૂત થાય અને એમના જે કાર્યો છે અને એમની જે આશાઓ છે એ પૂરી થાય, એના માટે હવે સમગ્ર ગુજરાતના અને રાજ્યના દેવી પૂજકોએ જે અન્ય ધામમાં આપણા માતાજી છે એ ધામમાંથી ઈંગોલી ધામમાં દર્શન કરવા માટે આવતા વર્ષોમાં ઉમટી પડવાના છે. અને જે રીતે દેવી પૂજક સમાજના લોકો ઈંગોલી ધામમાં ઉમટવાના છે એ જ પ્રમાણમાં અમે એમની સુખ સુવિધા અને કેન્દ્રો ખોલી અને જે રામજીની દેવીના ભુવા છે, જે એ ભુવાના અમે મિટિંગ કરી છે અને ધારાસભ્યશ્રી જે ધોળકાના એમની સાથે અમારે ચર્ચા થઈ છે, મિટિંગ થઈ છે અને એમાં અમે આ સમગ્ર રજૂઆત કરી છે કે ભાઈ ઈંગોલી ધામમાં અમારે રોડ રસ્તા પાકા પહોળા અને સ્ટ્રીટ લાઇટો અને રસ્તા પરની લાઇટો પણ અમારે જોઈએ છે અને જે મંદિર છે એની આગળનો ભાગ જે છે એને સાફ સફાઈ કરી એમાં સુખ સુવિધાઓ ઊભી કરવા માટે અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છે. એમણે અમને હકારમાં સારું એવું વચન આપ્યું છે. એ રીતે હવે જે અન્ય ધામ છે એની સરખામણી આપણું ઇંગોલીનું દેવી પૂજક ધામ એ વધારે વિકાસ પામે અને વધુને વધુ દેવી પૂજકો આ આ બાજુ આવતા થાય અને માનો જે મહિમા છે એ વધતો જાય તો ખરેખર દેવી પૂજક સમાજને એક નવી દિશા મળશે અને શિક્ષણ, સંગઠન અને જે કંઈ એમની આશાઓ છે એ બધી અહીંયા પૂરી થશે. તો ઈંગોલી ધામમાં વધુને વધુ દેવી પૂજકો આવે અને જે કંઈ અમારા જે સેવા કેન્દ્રો છે એનો લાભ લે અને માના દર્શનનો લાભ લે એવી અમારી સમગ્ર ગુજરાતના દેવી પૂજકોને અને સમગ્ર દેશના દેવી પૂજકોને મારી બે હાથ નમ્ર વિનંતી છે. તમારું નામ શું?
મારું નામ ભૈલાલભાઈ છેલાભાઈ દેવીપૂજક, ગામ બલદાણા.
હવે તમે ઈંગોલી ધામમાં આવ્યા છો, શું કાર્યવાહી કરવા માટે આવ્યા છો?
હા, ઈંગોલી ધામમાં અમે એક કાર્યવાહી કરવા આવ્યા છીએ કે આડોશી પાડોશી સાણંદ તાલુકાના, બાવળા તાલુકાના, ધોળકા તાલુકાના, અન્ય તાલુકાના દેવી પૂજક સમાજના સહયોગથી સેવા કેન્દ્ર કરવા માટે અને પગપાળામાં પગપાળાથી આવતા યાત્રિકોને જમણવાર, ચા પાણી, નાસ્તો, આરામ કરવાની દરેક રીતે સુવિધા માટે અમે સેવા કેન્દ્ર કરવા સેવા કેન્દ્ર ચાલુ રાખવામાં આવેલું છે અને સેવા કરવા માટે અમે આ લાભ લેવા માગીએ છીએ.
આ પહેલાં તમે સેવા કેન્દ્ર ખોલેલો છે આ જગ્યા ઉપર?
હા.
અને આશરે કેટલા લોકો આ વર્ષે આવ્યા છે અહીંયા?
આશરે આ વર્ષે લગભગ ચારથી પાંચ હજાર સંખ્યા આવેલી લાગે છે.
અને આવતા વર્ષોમાં તમને શું લાગે છે કેટલી સંખ્યા આવશે?
આવતા વર્ષે આ ધોળકાથી નિંગોલી પંદર કિલોમીટરનું અંતર છે, એટલામાં ગયા વર્ષે ત્રણ કેમ્પ હતા. ત્રણ કેમ્પના અનુસંધાનમાં આ વર્ષે ચૌદ પંદર કેમ્પ થયા છે અને આવતા વર્ષે ચૌદ પંદરની બદલીમાં પચીસ ત્રીસ કેમ્પ વધારો થાય તેવો અમે આશા રાખીએ છીએ માતાજી જોડે.
હવે ઈંગોલી ધામમાં આ સેવા કેન્દ્રો વધુને વધુ ખોલવાનું કારણ શું?
આ ઈંગોલી ધામની અંદર સેવા કેન્દ્ર વધારે વધારે ખોલવાનું કારણ એ કે પગપાળા માણસો આવતા વધારે અને ગુજરાતમાં સેવા કેન્દ્રો પ્રચલિત થાય, એના અનુસંધાનમાં માણસને જાગૃત થાય કે ચલો આપણે પણ સેવા કેન્દ્ર ચાલુ રાખવા છે અને આ આયોજન આપણે પણ કરવું છે. સેવા કેન્દ્ર જોઈ બીજા વ્યક્તિ સેવા કેન્દ્ર ઊભું કરવા એ ઈચ્છા ધરાવતા હોય.
તમારું નામ બોલશો?
મારું નામ કૈલાસભાઈ છે. હું ગામ વીડીનો રહેવાસી છું. તો આ અત્યારે અમે આ કેમ્પ રાખેલો છે, અમે ચાર પાંચ આગેવાનોની મંજૂરીથી, અને અમે એ રીતે સગવડ કરી છે કે કોઈ શ્રદ્ધાળુ આવે તો કોઈને કોઈ તકલીફ ના પડે, કોઈને પાણીની, જમવાની, પ્રસાદ લેવાની બધી વ્યવસ્થા મળે. એટલા માટે ધોળકાથી ઇંગોલી સુધીમાં અત્યાર સુધીમાં પોર ત્રણ કેમ્પ હતા, તો ઓણની તારીખે ક્યાં બંધાયા છે. એટલે આવતા જે શ્રદ્ધાળુ રહ્યા એને કોઈ પણ જાતની કંઈ તકલીફ પડી નથી આ વર્ષે, અને ગયા વર્ષે પણ નથી પડી. અને અમારી ઈચ્છા એવી છે કે આવતા વર્ષોમાં તમે પણ આવો, ઇંગોલી આવો, દસ અહીંયા હડકમાના દર્શન કરો અને સૌ દર્શનનો લાભ મેળવો. તમારી હરેક મનોકામના પૂરી કરશે માતાજી.
તમે માતાના પ્રસાદમાં શું શું રાખ્યું છે આ વખતે?
માતાના પ્રસાદમાં અમે સુખડી, ચોખાજીનો કંસાર બનાવ્યો છે, બટાકા શાક, બટાકાનું શાક, પૂરી, દાળ ભાત એવું અમે ખાવાનું પ્રસાદમાં રાખેલું છે.
દાળ ભાત, પૂરી શાક.
તમારું નામ શું?
ભરતભાઈ મોહનભાઈ ચુનારા, ગામ સાણંદ.
તમે આ ઇંગોલી ધામમાં જે રસ્તામાં સેવા કેન્દ્ર બની રહ્યા છે એ પાછળ તમારે શું આશય છે, તમારે શું તમારે સંદેશો આપવો છે સમાજને?
દેવી પૂજક સમાજને સંદેશ આપવા માગું છું કે જે રીતે અંબેમાનું ધામ અંબાજી કહેવાય, મહાકાળી માતાનું ધામ પાવાગઢ કહેવાય, ચામુંડમાનું ધામ ચોટીલા કહેવાય, એ જ રીતે સમસ્ત દેવી પૂજક સમાજનું મા હડકશામાનું ધામ ઇંગોલી જ કહેવાય, ઇંગોલી જ કહેવાય, ઇંગોલી જ કહેવાય. આ વાત દેવી પૂજક સમાજને ના ભૂલવી જોઈએ. સમાજ જો દિશાહીન થઈ હોય, સમાજ દિશા ભટકી હોય તો એને સાચી દિશાની અંદર લાવો એ આપણો ધર્મ છે. આ વર્ષની અંદર હજારોની સંખ્યામાં દેવી પૂજક ભક્તો ઇંગોલી ઇંગોલીની પાવન ભૂમિ ઉપર પધાર્યા છે, પણ આવનારા સમયની અંદર લાખો દેવી પૂજક ભક્તો ઇંગોલી ગામની અંદર આવે એ વિચારધારા લઈને અમે મેદાનમાં ઉતર્યા છીએ અને ઇંગોલી ગામ ગુજરાતના નકશાની અંદર વિકસિત થાય એ જ અમારું લક્ષ્ય છે, એવી મા હડકશા માને અમે પ્રાર્થના કરીએ છીએ.
તમારું જે આ લક્ષ્ય છે ઇંગોલી ધામમાં પબ્લિકને વધારવાનું, એ લક્ષ્યની અંદર તમારા ગ્રુપમાં કોણ કોણ વ્યક્તિઓ સમાયેલા છે?
હમ બે વર્ષથી અમે આ કેમ્પનું આયોજન કર્યું છે, જેવા કે સાણંદ શહેરની અંદરથી મુકેશભાઈજી શાહ એડવોકેટ અને બાવળા તાલુકામાંથી ભૈલાલભાઈ વાઘેલા અને દ્વારકા તાલુકામાંથી વેડી ગામમાંથી કલાભાઈ અને હું જાતે પણ પોતે પણ આની અંદર સહયોગ આપી રહ્યો છું કે આ આ સાલની અંદર નવથી દસ કેમ્પનું આયોજન થયું. આવનારા સમયની અંદર વધુ વધુ કેમ્પો આ રોડ ઉપર, રસ્તા ઉપર થાય અને યાત્રાળુઓને સારી સગવડ મળે, સુવિધા મળે, એ જ અમારો લક્ષ્ય છે.
આની પહેલાં ઘણા વર્ષ પહેલાં ઇંગોલી ધામ બહુ જ પ્રસિદ્ધ નહોતું, તો હવે આટલા બધા કેમ્પો ખોલવાનું કારણ શું?
આટલા બધા કેમ્પો કરવાનું કારણ શું? કારણ કે દેવી પૂજક સમાજનું કોઈ મૂળ ધર્મસ્થાન છે નહીં, તો એ ધર્મના મૂળ ઉજાગર કરવા માટે ઈંગોલી એક જેવું એક જ એવું ધામ છે જે દેવી પૂજકનું વર્ષોથી જાણીતું, રામજી દાદાની સમયનું સાતસો વર્ષ જૂનું આ એક ધામ છે, જે દેવી પૂજક સમાજ પાસે આ ધામનો એક મુદ્દો પણ છે કે જેથી કરીને સમસ્ત દેવી પૂજક સમાજ જો સોચી વિચારીને સમજીને આ ધામને ઉજાગર કરે તો દેવી પૂજક સમાજનું એ પોતાનું મૂળ સ્થાન ઊભું થાય એમ છે, કેન્દ્ર ઊભું થાય એવું છે દેવી પૂજક સમાજનું.
સાતસો.
હવે ઈંગોલી ધામ સિવાય બીજા કયા કયા ધામો છે હડક માતાજીના?
હડક માતાજીના બીજા જે ધામો છે, કોઠા છે, પછી કડી તાલુકાની અંદર પણ વાત જાણવા મળી છે. પણ આપણું જે મૂળ ધામ છે એ ઈંગોલી જ કહેવાય છે. સાતસો સાતસો વર્ષ જૂની આપણી પેઢી કહેવાય. એ જ અમે સમાજના દેવી પૂજક સમાજને સંદેશ આપવા માંડ્યો છે કે આપણી મૂળ પેઢી આપણે ભૂલવી ના જોઈએ. આપણી મૂળ પેઢીની અંદર આપણે દર્શનનો લાભ લેવો જોઈએ. તમામ લોકો જે શ્રદ્ધાળુ છે એમની જે બાધાઓ છે, એમની જે અપેક્ષાઓ છે અહીંયા પૂરી થાય એવી માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ.
અમારે સાહેબ અમારું લક્ષ્ય શું છે કે લાખો પબ્લિક આવે છે પાંચ વર્ષ, એવું લક્ષ્ય મેં અમને રાખ્યું છે. જે અત્યારે કોઠામાં હોય છે દસ લાખ પબ્લિક એ પૂજક ત્યાં આવે છે. હવે અમે એક વર્ષથી અમે એવું નિર્ણય કર્યો છે કે પાંચ લાખ પબ્લિક આ સાઈડ આવે. અમારો ગયો વખતે કેમ્પ હતો એક જ હતો અમારો, એના પછી આજે છ થી સાત કેમ્પ ચાલુ થઈ ગયા છે. એક જ વર્ષમાં બે હતા, હા, પછી સાત કેમ્પ આ વખતે ચાલુ થઈ ગયા છે. આવતા વર્ષે દસથી પંદર થઈ ગયા. એટલે સાહેબ આવતું ભવિષ્ય એવું છે કે આ જે રસ્તો છે ને એ રસ્તો સાંકડો પડશે, એટલે એ રજૂઆત છે કે રસ્તો પહોળો થાય તો વિનંતી છે એમને. બીજું જે આપણે સોલર સિસ્ટમ લાઇટ આવે છે ને ભલે પછી ના નાખી શકાય, પણ સોલર સિસ્ટમ લાઇટ નાખીને તો રાત્રે અજવાળું ભલે દિવસે બંધ રહે, એટલે એ પણ અમારી ઈચ્છા છે એવી. અને જે કે અમને હવે સેવા કેન્દ્ર ખોલ્યું છે એમાં ખાસ કરીને જે આ મંદિર છે ને સાહેબ, એની આજુબાજુ દિવાલની અમારે જરૂરિયાત ખાસ છે, બહુ જ અત્યંત જરૂરિયાત છે. ખાસ કરીને આ જે આગળનો ભાગ છે એમાં વિકાસ કરવાની જરૂર છે અમારે, કે જે લોકો બહારથી આવે લોકો રાત અહીંયા રોકાઈ શકે અને પ્રસાદ લઈ શકે, એ પણ અમારી રજૂઆત હતી. અમને આશા છે કે તમે ભવિષ્ય અમારી આશા પૂરી કરશો. બીજું સાહેબ, નેવું ટકા દેવી પૂજક તમે પ્રવચન કરવા જાઓ કે ના જાઓ, નેવું ટકા દેવી પૂજક મત મળશે જ ભાજપ. હા, વર્ષોથી સાહેબ, વર્ષોથી એમને એમ. હા હા સાહેબ, એમને સાહેબ સોગંદ નાખવાની જરૂર નહીં, આપણે સોગંદ પણ નહીં નાખો ચાલશે, નાખશે. આપણે ઘેર આવવાનો હતો હું પંદર દિવસ પહેલા, આવું આવું પણ આવી ના શક્યો આપને લીધે વિલંબ પડી ગયા.
અત્યારે તો ચૂંટણીના માહોલમાં અત્યારે નવ વાગે સભા છે ઓળખામાં, દસ વાગ્યા પહેલા બંધ કરી દેવાનું.
ભાઈ આચાર
આચારસંહિતા.
એટલે ખેડૂતોને કીધું ચા બનાવી રાખો, હું તમારી ચા પી નીકળી. ભલે રજા લો.
અને આપ ઈંગોલી ધામના ભુવા છો, કેટલા વર્ષથી ભુવા તમારી પેઢીમાં?
ભુવા છીએ. પચાસ પંચાવન વર્ષથી છે, પેલો પાંચસો વર્ષથી આ.
આ મંદિરને કેટલા વર્ષ થયા?
મઠના પાંચસો વર્ષ.
હા
હવે આ જે મંદિર રામજી ભુવાની દેવી તરીકે ઓળખાય છે, તો એમાં શું ન્યાય થાય છે મંદિરમાં?
હા, ધર્મનો ન્યાય થાય ભાઈ, હા, સાચો ન્યાય
જે હોય
સાચો ને
થાય.
હવે આમાં ગયા વર્ષો કરતા હવેના વર્ષોમાં દેવીપૂજક સમાજના ઘણા શ્રદ્ધાળુઓ પગપાળા અને વાહનોમાં મંદિર આવી રહ્યા છે, તો એમના માટે તમારું શું કહેવું સગવડ બાબતમાં?
હા, સગવડ પણ પાકો સગવડ આજે, પાણી પાણી બધું, સાધન, ખાવા પીવાનું બધું.
ખાવા પીવાનું બધું.
અન્ય ધામની જેમ ઈંગોલી ધામમાં દેવીપૂજક સમાજના શ્રદ્ધાળુઓ લાખો રૂપિયાનું દાન કરે આવતા વર્ષોમાં, તો એના બદલામાં તમે સમાજને શું આપવા માંગો છો શ્રદ્ધાળુઓને?
સાકર આલો, બીજું આલો અમારે.
સગવડ આપવાનો, સગવડ આપવાની
તમે એમના માટે કોઈ જાજરૂ બાથરૂમ કે રહેઠાણની સુવિધાની?
હા,
એ બધું કર્યું છે,
કરી નાખ્યું છે મેં માતાજીની.
એ કરવાની કરવાની કરવાની
નાખવાનું છે, પૈસા નથી,
બરાબર, પાઇપો નાખવાની રહી છે બાકી.
બરાબર છે.
હા, કોઈ બાકી રાખ્યું નથી,
પૈસા નથી એટલે પડી રહ્યું છે, એટલે કે બધું
હા, હવે
બરાબર.
બનાવીને મૂક્યું છે.
પછી
દેવીપૂજક સમાજ દેવીપૂજક સમાજના લોકો રાત અહીંયા રોકાય એના માટે કોઈ ભવિષ્યમાં સુવિધા કરવા માંગો છો?
આ બધું છે.
દેવીપૂજક સમાજના શ્રદ્ધાળુઓ ઈંગોલી ધામમાં રાત વાસો કરવા માટે ઈચ્છા ધરાવે છે, તો ભવિષ્યમાં તમે એમના માટે શું કરવા માંગો છો?
આપણી કણે વાસણ છે, આપણી કણે ગોદડા છે, ગાટલા છે, બધું છે. માણસ આવે એને ખવડાવું છું, પીવડાવું છું અને એમને ખવડાવું છું આપણી માતાજીએ.
રાત વાસ શ્રદ્ધાળુ.
હડકશામાના ભંડારાને લઈને ધોળકાથી ઇંગોલી સુધી ઠેર ઠેર માઈ ભક્તો દ્વારા અનેક કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાણીની સુવિધા, ચા પાણીની સુવિધા, ભોજનની સુવિધા સાથે અને મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જણાવશો?
મુકેશભાઈ જી શાહ, દેવી પૂજક, સાણંદ રહેવાસી છું અને વ્યવસાય વકીલ છું.
મુકેશભાઈ, તમે ગઈ સાલ પણ બધા સાથે મળીને ધોળકા તાલુકા, બાવળા તાલુકાના તમામ ઘણા આગેવાનો ભેગા મળીને તમે આવતી સાલ પણ કેમ્પ રાખ્યો હતો અને આ સાલ પણ તમે બધા સાથે મળીને કેમ્પ રાખ્યો છે, તો કેમ્પો બાબતમાં તમારું શું કહેવું છે?
દેવી પૂજક સમાજ બહોળા વર્ગમાં છે ગુજરાતમાં, દેશમાં ઘણી જગ્યાએ, અને માં હડકમાં જે રામજી ભવાની દેવી તરીકે ઘણી બધી પ્રચલિત છે અને અખંડ શ્રદ્ધા રાખે છે દેવી પૂજક સમાજ. એ જે એમની શ્રદ્ધા છે એ શ્રદ્ધાને મજબૂત કરવા માટે આ જે ધામ છે એ ધામને વિકસિત કરવામાં આવી રહ્યું છે. કોઠા ધામ પણ છે એ ઘણું બધું વિકસિત થઈ ગયું છે. તેવી જ રીતે જે મૂળ દેવી કહેવાય જે ઈંગોલી ધામની, એને પણ એ જ ધામ તરીકે વિકસિત કરવા માટે અમે અલગ અલગ જગ્યાએ સેવા કેમ્પોનું આયોજન કર્યું છે. અમે બે વર્ષથી સેવા કેમ્પો ખોલ્યા છે અને ભવિષ્યમાં પંદરથી વીસ સેવા કેન્દ્રો આ રોડ ઉપર ઈંગોલી ધામમાં થાય એના માટે અમે પૂરતા પ્રયત્નો કરી રહ્યા છીએ અને જે લોકો કેમ્પ ખોલવા માંગી રહ્યા છે એમને પ્રોત્સાહિત કરી રહ્યા છે, એમને હિંમત આપી રહ્યા છે અને વધુને વધુ પબ્લિક દેવીપૂજક સમાજ ઈંગોલી ધામમાં વળે તો અહીંયા એક ધામ તરીકે મોટું પ્રચલિત થઈ જાય તો ઘણી બધી સગવડો ઊભી થાય એમ છે. બીજા પણ દર વર્ષે આવા કેમ્પો ખોલવા માટે નાનું મોટું ઉઘરાણું કરતા હોઈએ છીએ અને એ ઉઘરાણામાં જો કોઈ ખૂટે તો અમે ઉમેરીને પણ એ અમે સેવા કેન્દ્રો પૂરા કરતા હોઈએ છીએ. આ સેવા કેન્દ્રોનું કારણ એ છે કે આ રોડને, આ વિસ્તારને વિકસિત કરવા માટે અમારે અલગ અલગ જગ્યાએ કેમ્પો ખોલવા જરૂરી છે અને આ કેમ્પોનો જે ખર્ચ થાય છે એ મોટો હોવાથી એક વ્યક્તિ ઉપાડી શકતો નથી, જેથી એ કેમ્પ ખોલી શકતો નથી. એના માટે અલગ અલગ આગેવાનો જે કંઈ પૈસાપાત્ર વ્યક્તિઓ હોય એ યથાશક્તિ દાન કરીને એમને સેવા કેન્દ્ર ખોલવા માટે પ્રોત્સાહિત કરે છે, જેના કારણે આ જે ઈંગોલી ધામ છે એનો વિકાસ થાય.
અંદર ઈંગોલી ગામની અંદર દેવી પૂજક સમાજમાં તમારો શું સહયોગ રહેશે?
જુઓ, હવે પ્રથમ તો આજે તો માતાજીની કોઈ કૃપા કહેવાય, કારણ કે મારા લગભગ ચાલીસ વર્ષની અંદર મારી આ ફર્સ્ટ મુલાકાત છે અને મેં મારી લાઈફમાં પહેલી વાર જ આ ગામ જોયું છે. ધોળકા સુધી તો હું આવી ગયો હતો, પણ આ માની કોઈ કૃપા હોય અને એના આશીર્વાદ હશે કે અહીંયા સુધી હું પહોંચ્યો છું. આવતા વર્ષે બરોબર મારા જે કાંઈ હું ઓર્કેસ્ટ્રા ચલાવું છું, મ્યુઝિકલ ગ્રુપ ચલાવું છું અને મારાથી ઘણા બધા જે કલાકારો, જે આખી ટીમ છે, બરોબર, એ ટુ ઝેડ સાહેબ, એ બધી બને એટલી હું સુવિધા કરાવી આપીશ અને બને એટલું એક એક ફોન આવશે ઇંગોલીથી એટલે હું મારું બધું કાર્ય અને આખો સ્ટાફ બધા એ ટુ ઝેડ નામી અનામી કલાકારો સાથે અમારું ગ્રુપ બધું અહીંયા આવી જશે. બોલો.
તમારું નામ શું?
મારું નામ લાભુભાઈ મકવાણા, ભેટાવાડા તાલુકો.
કયા ગામથી છો તમે? તમારું સેવા કેન્દ્રનું નામ શું?
અમારું સેવા કેન્દ્ર ભેટાવાડા દેવી પૂજક સમાજ સેવા કેમ્પ
સેવા કેમ્પ.
કેટલા સમયથી સેવા કેમ્પ ખોલો છો તમે ઇંગોલી રોડ ઉપર?
આ સાલથી આ સાલથી ખોલ્યો છે.
અને હવે તમે દર વર્ષે ખોલવાના?
આ દર વર્ષે અમે ખોલવાના છે.
આ વખતે ઇંગોલી ગામમાં ઘણા બધા શ્રદ્ધાળુઓ આવ્યા હશે, બરાબર?
આ આયા છે
ખૂબ આવ્યા હતા.
અને આ ઇંગોલી રોડ ઉપર જે કંઈ આ કેમ્પો ખોલે છે, બરાબર, એ બાબત તમે શું કહેવા માંગો છો?
એ માતાજીની શ્રદ્ધા પ્રમાણે ખોલે છે. બધા
આ માતાજીનું મહત્વ શું છે, એનો ઇતિહાસ શું છે માતાજીનો?
બધાની કુલદેવી માતા છે અને મોટા છે ને સમાજમાં બધી માતાઓના કરતાં એ મોટા છે ગણાય છે. એના કારણેથી તેમનો કેમ્પ એમને વધારે માને છે.
કાકા, તમે કયા ગામથી?
સાથરકા
સાથળ ગામ. તમારું નામ શું?
વિનુભાઈ મથુરભાઈ.
તમે આ સેવામાં જોડાયા છો તો તમારી શું ભાવના છે?
આ સેવા આ સેવામાં હું એવું કહું છું કે હરમેશની માટે આ સેવા કાયમ માટે પિંગોલી જવા માટે આ સેવા કાયમ બાંધવાની અમારી નમ્ર વિનંતી છે.
આવનારી પેઢી શું કહેશો તમે સેવા બાબતમાં?
આમને
સેવા બાબતમાં એમ કે આ આ વર્ષે જેવો અમે બનાવ્યો છે કેમ્પ, એવો આમા વર્ષે પણ અમે બનાવશું.
એવું અમારી પેઢીઓ પણ બનાવશે ફરી પાછી.
અમારી પેઢીની પાછળની પાછળ બનાવશું.
તમારું શું કહેવું છે આ સેવા કેન્દ્ર બાબતમાં અને ઇંગોલી ધામ બાબતમાં?
માતાજીની સારી સેવા કરીએ એવી મારી ભાવના. જવું.
બોલો, તમારે શું કહેવું છે આ બાબતે?
અમે ગામ ભેટાવાડાના છીએ અને અમને બહુ આ ભક્તિ રસમાં માતાજીનું જે ધામ છે હડકમાનું, એના ઉપર બહુ અમારો વિશ્વાસ અમને છે, એટલે અમારું ધાર્યું કામ થાય છે.
બરાબર.
એટલે આ જે કેમ્પ બાંધ્યો છે અને ઘણી પબ્લિકે આ સાલ તો બહુ આવી છે, પણ આવતી સાલ આથી વધારે પબ્લિક આવશે. એ રીતે અમે મા પાસે આરાધના કરવી છે, હા, પ્રયત્ન કરવી છે.
અને આ પ્રયત્ન કરશો.
અને આ કરતા કેમ્પ અમારે વધારવો છે. અને અમારા પરંતુ કે અમારા પાછળ જે અમારા છોકરા થયા છે ને, પણ એમને અમે કહેતા જઈશું કે માનો પ્રતાપ બહુ મોટો છે અને આપણા બધા બધી માતાઓ કરતા હડકમાં તોતલી છે ને એ મોટા માતા છે, તો એની માન્યતા ખૂબ.
પહેલા તમારું નામ પૂછ.
તમારું નામ શું? રણજીત. આખું નામ બોલો. રણજીતભાઈ બાબુભાઈ. ક્યાંના રહેવાસી? પીસાવાડા. હવે તમે અહીંયા કેમ્પ ખોલ્યો છે, કેટલા વર્ષથી કેમ્પ ખોલ્યો છે? આ બીજું વર્ષ છે. બરાબર. અને હવે ભવિષ્યમાં કેમ્પ ખોલવા માંગો છો? હા. હવે તમારું જે મંદિર છે એ મંદિરનું શું મહત્વ છે?
હા, તો અમારું મોટું મેન મંદિર છે હિંગોલી.
હા હા.
આપણે તો બધાને કહીએ છીએ કે આપણું આગેવાન મંદિર આપણા ઘડિયાળનું જતું હતું, તે પણ આ મંદિરની સેવા આપણે કરવી જરૂરી છે. આપણું મેન મંદિર આ છે.
કેમેરામાં આવે છે, આવે.
હા, હવે આ રોડ ઉપર વધુ વધુ સેવા કેન્દ્રો થાય તો તમે એમાં રાજી છો એમાં?
હા, બહુ રાજી છે.
બરાબર.
માતાજીની દયા.
તમારું નામ શું?
હા, હું કલજીભાઈ.
હા, આખું નામ બોલો.
કલજીભાઈ પૂનાભાઈ, પીસાવાડાથી, પીસાવાડાનો છું રહેનારો. બે વર્ષથી પબ્લિક આવવા માંડી તો બે વર્ષથી મેં કેમ્પ ખોલેલો છે અને આવતા વર્ષે કે હજુ બી અમારે તો સારું જ કરવું છે. પબ્લિક આની આ બાજુ વળે તો ના તો બહુ મોટી પેઢી છે અહીંયા, બહુ જૂનું છે રહેણાંક. જો પબ્લિક અહીંયા આવે આવે તો અમે તો હજુ સેવા કરવા માંગીએ છીએ, આનાથી વધારે સેવા કરવા માંગીએ, પણ પબ્લિક જેટલી આવે એટલી પર કરતાં પણ સારી પબ્લિક છે અને હજુ વધારે તો સારો.
બરાબર.
હા.
ઓકે. તમારું નામ શું?
સવિતાબેન.
ક્યાંના રહેવાસી છો તમે?
સાણંદ.
હવે સાણંદમાં તમારી ઓળખાણ કેવી છે?
માતાજીની, દશામાં.
કયા માતાજીની? હવે તમે અહીંયા ઇંગોલી રોડ ઉપર સેવા કેમ્પમાં આવ્યા છો તો તમે કઈ ભાવનાથી આવ્યા છો?
અને પબ્લિકની, ગરીબની અને મારા ભક્તોના હિસાબે.
તો ભવિષ્યમાં તમે આ જે કેમ્પ ખુલે છે એમાં તમે દર વર્ષે આવતા રહેશો? તમારી વાત સાંભળી છે કે તમે દશામા તરીકે ઘણા પ્રખ્યાત છો સાણંદની આજુબાજુના ગામોમાં, તો ઇંગોલી ધામમાં પણ તમે આજ તમારી સેવા આપવાના છો માતાજી તરીકેની. બરાબર. હવે તમે ભવિષ્યમાં સેવા કેન્દ્રોમાં તમે હાજર રહી અને સેવા કેન્દ્રોનો વિકાસ થાય એવા પ્રયત્ન કરશો? બોલો, બીજું કંઈ કહેવા માંગો છો વિશેષમાં?
ના, હું તો આ જે સેવકો ભક્તો મારા બધા ભેગા થાય તો સૌએ નાના કે મોટા પણ એક થઈને રહો અને એક થઈને સેવા કરો અને બધાના ઉપર સહાયતા કરો, બીજું કંઈ માગતા નહીં. અને મારી માતાજીનું હડકમાનું અને આપણા વાઘરી સમાજની દેવીઓનું, આપણે દેવી પુત્ર છીએ, એ બધાનું નામ રોશન કરો અને એમના નામના જે જયકાર કરો અને આપણા જગતમાં નામ પડવું જોઈએ કે ના ચુનારા વાસ સ દેવી પૂજક સ, તો એમના હિસાબે આ માતાજીના કૃપાથી કોઈ આપણું નામ ના લઈ શકે અને કોઈ આપણને સારો સહકાર હાલે એવું મારે જોવું છે. બોલો હડકમાની.
જોકે ઘણા બધા સ્ટેજ પ્રોગ્રામમાં માઇક હોય, આ તો અમે વધુ કંઈક બોલી શકીએ, પણ મારા નાતાના આ બધા દીકરા છે અને મારા મારા મિત્રો છે, બધા ખાસ મિત્રો છે એવા કે આજે મને એમના દર્શન કરાવ્યા માતાજીના, ઘણો ખૂબ ખૂબ એમનો આભાર છે. ત્યારે આ કરણ સાથળિયાની વાત હંમેશા એક યાદ રાખજો, આ કરણ સાથળિયાની વાત હંમેશા એક યાદ રાખજો, જો હશે એનો સાથ તો ના રહે કોઈ ફરિયાદ, જો હશે એનો સાથ તો ના રહે કોઈ ફરિયાદ. અરે ઈશ્વર કરતા પણ સવાય છે જેની તાકાત, પર્વતને પણ ઝુકાવી દે મારી માં હર કોઈના આશીર્વાદ.